PN junction ડાયોડની લાક્ષણિકતાઓ, તેમાં જોઈએ ફોરવર્ડ બાયસ. અહીં PN junction જે છે તેને રિયોસ્ટેટ સાથે, અહીંયા રિયોસ્ટેટ દર્શાવેલું છે, PN જંકશનને રિયોસ્ટેટની સાથે તેમજ તેની સાથે સમાંતરની અંદર ચલ વોલ્ટેજ, અહીંયા ઘડી આ જે વોલ્ટેજ છે એનું મૂલ્ય આપણે બદલી શકીએ છીએ, એ વોલ્ટેજ અહીંયા લાગુ પાડેલો છે અને અહીંયા વોલ્ટમીટર અને અહીંયા એમીટર જોડેલું છે. ફોરવર્ડ બાયસની અંદર આ PN જંકશનનો આ જે પી વિભાગ છે, જે પોઝિટિવ છે, એટલે કે જે એનોડ છે, જે ધન વિદ્યુત ભારિત છે, તેને બેટરીના ધન વિદ્યુત ભાર સાથે જોડેલો છે. તે જ રીતે કેથોડ જે છે, જે ઋણ વિદ્યુત ભારિત છે, તેને બેટરીના ઋણ વિદ્યુત ભાર સાથે જોડેલો છે. આમ PN junction જે છે તેના P ને બેટરીના પોઝિટિવ સાથે અને તેના N ને બેટરીના નેગેટિવ સાથે જોડવામાં આવે તો તેને ફોરવર્ડ બાયસમાં જોડેલું છે તેમ કહેવાય. અહીં ડેપ્લેશન વિસ્તાર, આ P અને N જે છે તેનું ડેપ્લેશન વિસ્તાર છે એ N થી P તરફ આ રીતે હશે, કારણ કે એ PN જંકશનની અંદર અહીં P વિભાગ, અહીં N વિભાગ, જંકશન પાસે P વિભાગમાં ઋણ વિદ્યુત ભાર હશે અને N વિભાગમાં ધન વિદ્યુત ભાર આવેલો હશે. આથી તેનું વિદ્યુત ક્ષેત્ર જે એ ધનથી ઋણ તરફ આ રીતે હશે. આમ અહીં ડેપ્લેશન વિસ્તાર જે છે તે આ રીતે, જંકશનનો ડેપ્લેશન વિસ્તાર જે છે એ આ રીતે આવેલો હશે. તેમાં N વિભાગમાં ધન વિદ્યુત ભાર એટલે અહીંયા ઉપર દર્શાવેલ છે અને P વિભાગની અંદર ઋણ વિદ્યુત ભાર એટલે અહીંયા નીચે દર્શાવેલું છે. અને તેનું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અહીં દર્શાવ્યા અનુસાર ધનથી ઋણ, અહીં ધન અહીં ઋણ, એટલે ધનથી ઋણ આ વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર E આવેલું હશે. હવે બેટરીની વાત કરીએ તો બેટરી જે છે એ અહીંયા ધન છે અને અહીંયા ઋણ છે, એટલે બેટરીનું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં હશે. અહીંયા જે વિદ્યુત ક્ષેત્ર હતું PN જંકશનનું, એના કરતા બેટરીનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ વિરુદ્ધ દિશામાં છે. PN junction ડાયોડનું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં હતું. આથી બેટરી માટે જોઈએ બેટરી વડે લાગુ પાડેલું PN junction diode પર જે વિદ્યુત ક્ષેત્ર છે તે અહીંયા P અને અહીંયા N અનુસાર આપણને આ રીતે 0 પાસે 0 અને અહીંયા મહત્તમ 0 પાસે 0 અને N તરફ આ રીતે મળે છે આપણને જે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે તે. અહીં બાહ્ય વિદ્યુત ક્ષેત્ર જે છે તેની દિશા આ દિશામાં છે, જ્યારે PN junction ડાયોડની અંદરનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ અહીંયા દર્શાવેલું છે. આથી અહીં વિદ્યુત ક્ષેત્ર જે છે એ બંનેની એકબીજાથી વિરુદ્ધ દિશામાં હોવાથી જે ડેપ્લેશન વિસ્તાર હશે તે ઘટે છે. અહીં જે ડેપ્લેશન વિસ્તાર આવેલો છે એ ડેપ્લેશન વિસ્તાર જે છે એ ઘટશે, કારણ કે વિદ્યુત ક્ષેત્ર છે એ વિરુદ્ધ દિશામાં છે અને ડેપ્લેશન વિસ્તાર ઘટવાને કારણે પી વિભાગની અંદર જે હોલ આવેલા છે, જે ધન વિદ્યુત ભાર તરીકે વર્તે છે, તેને એન વિભાગમાં જવા માટે વધારે કાર્ય કરવું પડશે નહીં, તે સરળતાથી એન વિભાગની અંદર જઈ શકશે. એ જ રીતે જે એન વિભાગની અંદર ઇલેક્ટ્રોન આવેલા છે તેને પી વિભાગમાં જવા માટે જે કાર્ય કરવું પડશે તે ઓછું હશે, કારણ કે અહીં જે ડેપ્લેશન વિસ્તાર છે તે ઓછું છે. આમ ડેપ્લેશન વિસ્તારના ઘટાડાનું કારણ જે છે એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશા છે. હવે જો આ પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહ અને તેને લાગુ પાડેલો જે વોલ્ટેજ છે એ વોલ્ટેજનો આલેખ દોરવામાં આવે તો એ જે આલેખ છે તે આપણને આ રીતે મળે છે. આ આલેખ જે છે તેમાં જોઈ શકાય છે કે પહેલા વોલ્ટેજને સહેજ વધારવામાં આવે તો વિદ્યુત પ્રવાહ જે છે IF એટલો બધો વધતો નથી, પણ જે PN junction છે અહીંયા પી પાસે ઋણ વિદ્યુતભાર જંકશન પાસે અને એન પાસે જંકશન પાસે ધન વિદ્યુતભાર આવેલો હોય છે. એટલે કે તેના ડેપ્લેશન વિસ્તારનો જે પોટેન્શિયલ બેરિયર છે V0, એ એની કિંમત કરતા જ્યારે આ વોલ્ટેજ વધશે, એટલે કે VF જ્યારે V0 કરતા વધશે પોટેન્શિયલ બેરિયર કરતા, ત્યારબાદ પ્રવાહમાં ઝડપથી વધારો થાય છે, ચરઘાતાંકીય વધારો થાય છે. અને આ જે મૂલ્ય છે એ સિલિકોન માટે આ મૂલ્ય પછી પ્રવાહમાં ઝડપથી વધારો થાય છે. આ જે મૂલ્ય છે એ સિલિકોન માટે 0.7 વોલ્ટ છે અને આ જે છે જે મૂલ્યની આગળ વધ્યા પછી વોલ્ટેજમાં ચરઘાતાંકીય રીતે વોલ્ટેજની સાથે પ્રવાહમાં ચરઘાતાંકીય રીતે વધારો થાય તેને કટ ઇન વોલ્ટેજ કહેવામાં આવે છે અથવા તો થ્રેશોલ્ડ વોલ્ટેજ પણ કહેવામાં આવે છે. આમ થ્રેશોલ્ડ અથવા તો કટ ઇન વોલ્ટેજ પછી 0.7 વોલ્ટ પછી જો વોલ્ટેજ સહેજ વધારવામાં આવે તો પ્રવાહમાં ચરઘાતાંકીય રીતે વધારો થાય છે. સિલિકોન માટે આ જે કટ ઇન વોલ્ટેજ છે તેનું મૂલ્ય 0.7 વોલ્ટ છે, જ્યારે જર્મેનિયમની માટે આ જે કટ ઇન વોલ્ટેજ છે તેની કિંમત 0.3 વોલ્ટ જેટલી છે. અહીં આ જે આલેખ મળે છે વોલ્ટેજ અને પ્રવાહનો તે રેખીય નથી, આથી અને ઓમનો નિયમ આપણે લાગુ પાડી શકતા નથી. છતાં પણ જો તેને ઓમનો નિયમ સૂક્ષ્મ વિભાગ લઈ અને કે આ સૂક્ષ્મ વિભાગ માટે એ જે છે આલેખ, એ સૂક્ષ્મ વિભાગ માટે આલેખ આપણને સુરેખા મળે છે તેમ વિચારીને જો સૂક્ષ્મ વિભાગ લેવામાં આવે તો અહીં આ જે છે એ ડેલ્ટા આઈ, આ જે છે એ ડેલ્ટા વી, પરિણામે મળતો અવરોધ છે એને ડાયનેમિક અવરોધ કહેવામાં આવે છે. આ ડાયનેમિક અવરોધ એ ફક્ત સૂક્ષ્મ વિભાગ માટે જ લીધેલો છે, જેને આર સ્મોલ એફ વડે દર્શાવવામાં આવે છે. આ ડાયનેમિક અવરોધ RF બરાબર ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા આઈ આપણને મળે છે. અહીં આલેખ જે છે એ અરેખીય છે, રેખીય નથી. પરિણામે જુદા જુદા બિંદુ પાસે આ જે અવરોધ છે ડાયનેમિક અવરોધ, તેના મૂલ્ય જુદા જુદા હોય છે. ફોરવર્ડ બાયસમાં અવરોધનું મૂલ્ય 10 ઓમથી 100 ઓમ જેટલું હોય છે.
રિવર્સ બાયસ, જ્યારે PN junction ડાયોડના પી તરફના છેડાને બેટરીના, અહીંયા જે પી તરફનો છેડો છે એટલે કે પોઝિટિવ છે, એનોડ છે, એને બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે અને એન તરફનો છેડો જે કેથોડ છે, ઋણ વિદ્યુત ભારિત છે, તેને ધન ધ્રુવ સાથે જોડવામાં આવે બેટરીના. એટલે કે PN junction ડાયોડના પી તરફના છેડાને, એનોડને જો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે અને એન તરફના છેડાને, કેથોડને બેટરીના ધન ધ્રુવ સાથે જોડવામાં આવે તો તે PN junction reverse બાયસમાં જોડેલ છે કહેવાય. હવે જો રિવર્સ બાયસ માટે ડેપ્લેશન વિસ્તાર જોવામાં આવે તો PN junction ડાયોડની અંદર અહીં N આ રીતે પી પાસે જંકશન પાસે ઋણ વિદ્યુત ભાર અને એન પાસે જંકશન પાસે ધન વિદ્યુત ભાર. આથી તેનું વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ આ દિશામાં છે. આથી PN junction માટે જો હું વિચારું ડેપ્લેશન સ્તર, તો એ મને આ રીતે અહીં N જ્યાં ધન વિદ્યુત ભાર છે અને અહીંયા P જ્યાં ઋણ વિદ્યુત ભાર છે, અને બેટરી માટે પણ અહીંયા ઋણ છે અને અહીંયા ધન છે. આથી ધનથી ઋણ વિદ્યુત ક્ષેત્ર મળશે બેટરીનું, એ પણ એક જ દિશામાં છે, એટલે બંને વિદ્યુત ક્ષેત્ર જે છે એ સમાન દિશામાં આવેલા છે. આથી બેટરીનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ પણ આ રીતે સમાન દિશામાં આવેલું છે. પરિણામે બેટરી માટે મને આ રીતે આલેખ મળશે અને PN જંકશનનો જે ડેપ્લેશન વિસ્તાર છે, બંને વિદ્યુત ક્ષેત્રની દિશા સમાન હોવાથી પહેલા ડેપ્લેશન વિસ્તાર નાનું હતું, હવે ડેપ્લેશન વિસ્તાર મોટું થઈ જશે, કારણ કે બંને દિશા જે છે એ સરખી છે. વિદ્યુત ક્ષેત્રનું વિદ્યુત ક્ષેત્ર પણ આ દિશામાં છે, ધનથી ઋણ, અને વિદ્યુત ક્ષેત્ર પણ ધનથી ઋણ આ દિશામાં છે. આથી ડેપ્લેશન લેયર જે છે એ વધશે. PN junction ડાયોડની અંદર ડેપ્લેશન વિસ્તારની જે પહોળાઈ છે એ વધશે અને ડેપ્લેશન વિસ્તારની પહોળાઈ વધવાને કારણે પી વિભાગમાંના હોલ જે છે એ એન વિભાગમાં સરળતાથી જઈ શકશે નહીં અને એન વિભાગમાંના ઇલેક્ટ્રોન છે એ પી વિભાગમાં સરળતાથી જઈ શકતા નથી. પરિણામે પી વિભાગના ઇલેક્ટ્રોન છે, જે માઇનોરિટી ચાર્જ કેરિયર છે, તે એન વિભાગમાં જઈ શકશે અને એન વિભાગની અંદર જે હોલ છે તે મેજોરિટી એ એન વિભાગ માટે એ પણ માઇનોરિટી ચાર્જ કેરિયર છે, એ વિભાગમાં જઈ શકશે. આ રિવર્સ બાયસ જે છે તેની અંદર માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે, માઇનોરિટી ચાર્જના કારણે વિદ્યુત પ્રવાહ વહે છે. આથી આ જે વહેતો વિદ્યુત પ્રવાહ છે એ માઇક્રો એમ્પિયરના ક્રમ જેટલો નાનો હોય છે. અને આ જે પ્રવાહ છે એ બેટરીના વોલ્ટેજ જે છે તેની સાથે લગભગ અચળ હોય છે, એટલે કે તેનામાં ફેરફાર બહુ થતો નથી, જેને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહેવામાં આવે છે. એનો આલેખ જોઈએ. વોલ્ટેજ VR અને વિદ્યુત પ્રવાહ વહેતો જે IR છે તેનો આલેખ દોરવામાં આવે તો એ કંઈક આપણને આ રીતે મળે છે. એટલે કે વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધતું નથી, ત્યારબાદ તે આ રીતે વધે છે. આથી આ જે પ્રવાહ આપણને, આ જે વોલ્ટેજની કિંમત આપણને મળી, જેના જે કિંમત બાદ પ્રવાહનું મૂલ્ય વધવાનું શરૂ થયું, તેને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે. અને અહીં જે વહેતો પ્રવાહ છે તેને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહે છે. એટલે કે બેટરીના વોલ્ટેજનું મૂલ્ય અમુક હદ સુધી વધારવામાં આવે તો વહેતો પ્રવાહમાં ઝડપી વધારો થતો નથી, પણ અમુક વોલ્ટેજ પછી તેનામાં ઝડપથી વધારો થાય છે, જેને રિવર્સ બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે. જો પીએન જંકશનને બ્રેકડાઉન વોલ્ટેજ કરતા વધારે વોલ્ટેજ આપવામાં આવે તો તે ડેમેજ થઈ જવાની સંભાવના રહે છે. રિવર્સ વોલ્ટેજ માટે આપણે રિવર્સ બાયસની અંદર જોડેલું હોવાથી તેને રિવર્સ બાયસ માટે તેનો અવરોધ જે છે R એ ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા આઈ અનુસાર આપણને સૂક્ષ્મ ગાળા માટે મળી શકે છે અને એ જે અવરોધ છે એ ખૂબ મોટો 10ની 6 ઘાત ઓમ જેટલો હોય છે. પરિણામે તેમાં વહેતો વિદ્યુત પ્રવાહ ઓછો, એટલે કે ફક્ત માઇક્રો એમ્પિયરના ક્રમનો આપણને મળશે. તેનું કારણ જે છે એ પીએન જંક્શન ડાયોડની ડેપ્લેશન વિસ્તાર જે છે તેના પહોળાઈમાં રિવર્સ બાયસમાં બેટરીને જોડીએ તો તેની પહોળાઈ વધે છે, આથી તેમાંથી સરળતાથી વિદ્યુત પ્રવાહ વહી શકતો નથી.